Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું અષાઢી બીજે ભગવાન જગન્નાથની રથયાત્રા શા માટે નીકળે છે? જાણો કથા મહિમા, તેની પાછળનું અદ્ભુત રહસ્ય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. આ રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા રથ પર બેસીને નગર યાત્રા કરે છે. એવી માન્યતા જોવા મળે છે કે રથયાત્રા દરમિયાન જો ભગવાન જગન્નાથના દર્શન થાય તો બધી મનોકામના પૂર્ણ થાય છે. વળી આ રથને દોરડાથી ખેંચવામાં આવે છે, તેથી જો રથને જે તે વ્યક્તિ દ્વારા ખેંચવામાં આવે તો તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રામાં જોડાય છે. રથયાત્રા પાછળ અનેક કથાઓ જોડાયેલી છે. કહેવાય છે કે એક વખત બહેન સુભદ્રાને નગર જોવાની ઈચ્છા થઈ, તેથી ભગવાન જગન્નાથે ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને રથ પર બેસાડીને નગર યાત્રા કરાવી. ત્યાર પછી તેઓ મામાના ઘરે ગયા અને ત્યારબાદ પોતાના નિવાસ સ્થાને પાછા ફરે છે. આ દિવસ અષાઢી બીજનો હતો. ત્યારથી દર વર્ષે આ ખાસ પરંપરા જાળવવા માટે રથયાત્રાનું આયોજન થાય છે. એક અન્ય દંતકથા અનુસાર એક વખત ભગવાન શ્રી કૃષ્ણ નિંદ્રામાં હતા, ત્યારે પણ તેઓ રાધે રાધે બોલતા હતા. તેથી રાણી પટરાણીને નવાઈ લાગી. આ રાધા કોણ છે તે વિશે માતા રોહિણીને પૂછે છે. પહેલા તો માતા રોહિણીએ આનાકાની કરી, પરંતુ પછી શ્રી કૃષ્ણની લીલાઓ કહેવાનું શરૂ કરે છે. તે પહેલા સુભદ્રાજી પણ હાજર હતા. આથી માતાને તે યોગ્ય ન લાગતા તેને દ્વાર પર ચોકી કરવાનો આદેશ કર્યો. ત્યારબાદ કૃષ્ણ લીલા વર્ણવે છે. એવામાં ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ પણ ત્યાં આવી પહોંચે છે. ત્યારે બહેન સુભદ્રાએ બંને ભાઈઓને અંદર જવાની મનાઈ ફરમાવી. ત્યારે બંને ભાઈઓ ત્યાં દ્વાર પર જ ઊભા રહી ગયા, પરંતુ માતા રોહિણી દ્વારા કહેવામાં આવી રહેલી કથા દ્વાર પર સંભળાઈ રહી હતી. આથી ત્રણેય ભાઈ બહેન વ્રજ કથાઓમાં ખોવાઈ ગયા. એટલામાં નારદજી ત્યાં પધારે છે. ત્યારે ત્રણેયને આમ એક સાથે મૂર્તિવત ઉભેલા જોઈને તેણે વિનંતી કરી કે આપ ત્રણેય આમને આમ સદા દર્શન દેજો. ત્યારે ભગવાને કળયુગમાં કાષ્ઠની મૂર્તિ રૂપે રહેવા વરદાન આપ્યું અને શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓનો જન્મ થયો. કહેવાય છે કે પુરીના રાજા સોનાની સાવરણીથી રસ્તો વાળે ત્યાર પછી જ એ રસ્તેથી રથ પસાર થાય છે. હવે આપણે જોઈએ ભગવાનના રથ વિશે. આ રથના અનેક નામ છે, જેમ કે ગરુડ ધ્વજ, કપિલ ધ્વજ, નંદીઘોષ. 16 પૈડાવાળો આ રથ 13 મીટર જેટલો ઊંચો હોય છે. રથના ઘોડાનું નામ શંખ, બલાહક, શ્વેત તથા હરિદાશ્વ છે. આ રથ સફેદ રંગના હોય છે. સારથીનું નામ દારૂક છે. રથ ઉપર હનુમાનજી અને નરસિંહ ભગવાનનું પ્રતીક હોય છે. રથ ઉપર રક્ષાનું પ્રતીક સુદર્શન સ્તંભ પણ હોય છે. રથના રક્ષક ગરુડ છે. રથની ધ્વજા ત્રિલોક્ય વાહિની કહેવાય છે. રથના દોરડાને શંખચૂડ કહેવામાં આવે છે. તેને સજાવવા માટે 1100 મીટર કાપડની જરૂર પડે છે. હવે જોઈએ બળદેવના રથ વિશે. આ રથનું નામ તાલધ્વજ છે. રથ પર મહાદેવજીનું પ્રતીક છે. તેના રક્ષક વાસુદેવ છે. તેના સારથી માતલી છે. રથના ધ્વજને ઉનામી કહેવામાં આવે છે. આ રથ 13.2 મીટર જેટલો ઊંચો છે. વળી તેને 14 પૈડા છે. આ રથના ઘોડા વાદળી રંગના હોય છે. હવે જોઈએ સુભદ્રાનો રથ. આ રથનું નામ દેવદલન છે. રથ પર દેવી દુર્ગાનું પ્રતીક છે. તેના રક્ષક જય દુર્ગા અને સારથી અર્જુન છે. રથનો ધ્વજ મદંબિક કહેવાય છે. રથને ખેંચવા માટે જે દોરડા હોય છે તેને સ્વર્ણચૂડા કહેવાય છે. આ રથ 12.9 મીટર જેટલો ઊંચો હોય છે અને તેને 12 પૈડા છે. રથના ઘોડા કોફી રંગના હોય છે. લાલ અને કાળા કપડા સાથે લાકડાના 593 ટુકડાથી આ રથ બને છે. આજના પાવન દિવસે ભક્તોને જાંબુ અને મગનો ખાસ પ્રસાદ વહેંચવામાં આવે છે. મિત્રો, આજના પાવન દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના દર્શન કરીને ભક્તો જીવનને ધન્ય ધન્ય અનુભવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.